Shri પૂજ્ય મોરારી બાપુ પોતાનું સ્થાન ગ્રહણ કરશે અને અહીંથી જ કથા વાંચશે મિત્રો. આ તમને હું સ્ટેજ ઉપરનો મિત્રો દ્રશ્યો દેખાડી રહ્યો છું. મિત્રો, તમે જોઈ શકો છો કે મોરારી બાપુનું કથાનું મિત્રો જ્યાંથી લાઈવ પ્રસારણ થશે તે આ ગિમ્બલ અહીંયા મૂકવામાં આવેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંથી જ પૂજ્ય શ્રી મોરારી બાપુનું લાઈવ પ્રસારણ થશે. મિત્રો, આ પંખાની સાઇઝ જુઓ મિત્રો તમે. આવા મિત્રો વિશાળ મોટા 5 પંખા મૂકવામાં આવેલા છે, જ્યાં લોકો અહીંયા પ્રસાદી લેશે. મિત્રો, આ તમે જોઈ શકો છો કે મુખ્ય એન્ટ્રી ગેટનો આ દ્રશ્યો મિત્રો તમને દેખાડી રહ્યો છું. કલરથી મિત્રો રોડને પેન્ટ કરવામાં આવે છે અને શણગારવામાં આવશે મિત્રો. આ મિત્રો, આ તમે કડાઈ જુઓ મિત્રો, કેવડી મોટી છે. અત્યારે આ બધું વાસણ મિત્રો ધોવાઈને મિત્રો રસોડા વિભાગમાં પહોંચશે. અત્યારે આપણે છે જે રસોઈનો ચોકડી વિભાગ મિત્રો, જ્યાં વાસણ ધોવાના હોય છે. અને આ ચોકીઓ તમે જોઈ શકો છો મિત્રો, એટલી બધી થપ્પા લાગી ગયા છે મિત્રો. ટનોના મોઢે મિત્રો અહીંયા કરિયાણું ને પહોંચશે અને પ્રસાદીમાં લોકો પ્રસાદ લેશે. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે રસોડા વિભાગમાં અત્યારે પહોંચી રહ્યા છીએ. આ મિત્રો ઘીના ડબ્બા પહોંચી રહ્યા છે. અત્યારે આપણે અત્યારે છે મેગા રસોડાના કિચન વિભાગમાં મિત્રો, જ્યાં અનાજ કરિયાણું ટનોના મોઢે ઉતરશે મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો કે એકદમ નવે નવા મિત્રો અહીંયા એર કન્ડિશનર કુલર મિત્રો અહીંયા લેવામાં આવ્યા છે. નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અત્યારે મોરારી બાપુની રામકથાની તૈયારી મિત્રો પૂરી થવા આવી રહી છે. મિત્રો, પાછળ તમે જોઈ શકો છો કે મોરારી બાપુનું રામકથાનું સ્ટેજ મિત્રો એકદમ તૈયાર થઈ ગયું છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. આજ તમને પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથાની તૈયારીઓ બધી દેખાડશું ને કેટલી કેટલી તૈયારી પૂર્ણ થઈ છે તે સંપૂર્ણ વિગત આપશું. તો મિત્રો છેલ્લે સુધી જોડાયેલા રહેજો. મિત્રો, તમે જોઈ શકો છો કે પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથાનું સ્ટેજ મિત્રો એકદમ તૈયાર થઈ ગયું છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો કે એલઈડી સ્ક્રીનને સાઉન્ડ સિસ્ટમની વ્યવસ્થા એકદમ મિત્રો તૈયાર થઈ રહી છે. અને આ છે પૂજ્ય શ્રી મોરારી બાપુનું કથા સ્ટેજ મિત્રો, ત્યાંથી મોરારી બાપુ કથા વાંચશે મિત્રો. આપણે પહેલાંના વિડીયોમાં મિત્રો તમને દેખાડેલું હતું કે આ સ્ટેજ ઉપર કામ ચાલી રહ્યું હતું અને કામ બધું અધૂરું હતું. મિત્રો, આજે નવા અપડેટ સાથે ફરીથી તમારી સાથે મળી રહ્યો છું. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. આજે સંપૂર્ણ તૈયારીઓ મિત્રો તમને દેખાડશું રામકથામાં ક્યાં ક્યાં સુધી પહોંચી છે. મિત્રો, તમે જોઈ શકો છો કે સ્ટેજ ઉપર મિત્રો કેવી રીતે સરસ મિત્રો સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા આયોજિત આ સ્ટેજનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, આ તમે જોઈ શકો છો કે અહીંયા જ શ્રી પૂજ્ય મોરારી બાપુ પોતાનું સ્થાન ગ્રહણ કરશે અને અહીંથી જ કથા વાંચશે મિત્રો. આ તમને હું સ્ટેજ ઉપરનો મિત્રો દ્રશ્યો દેખાડી રહ્યો છું. સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા મિત્રો આ ભવ્ય રામકથાનું મિત્રો આયોજન થઈ રહ્યું છે. આ તમે જોઈ શકો છો કે પાછળ સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા જે પૂરા ગુજરાતમાં જે વૃક્ષો વાવવામાં આવી રહ્યા છે અને વૃદ્ધો પણ મિત્રો તમે જોઈ શકો છો કે વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધોના ફોટા પણ અહીંયા મૂકવામાં આવેલા છે. સ્ટેજની સંપૂર્ણ તૈયારી મિત્રો અત્યારે ચાલી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા પણ કારીગરો મિત્રો કામ કરી રહ્યા છે અને અત્યારે આપણી જે સ્ટેજ ઉપર મિત્રો મોટા મોટા લાઇટ્સ ને પંખા ને બધું ફિટિંગ થઈ રહ્યું છે. સ્ટેજનું મિત્રો 80થી 90% કામ બધું પૂરું થઈ ગયું છે. આપણે આના અગાઉનો વિડીયો પણ મિત્રો તમને જણાવેલું હતું કે આ સ્ટેજ આગળનું બાકી હતું ને પછી અત્યારે તૈયારી મિત્રો બધી સંપૂર્ણ થઈ ગઈ છે. તો વિડીયો મિત્રો છેલ્લે સુધી જોતા રહેજો. સંપૂર્ણ માહિતી હું તમને મારી ચેનલ ઉપર બતાવવાનો છું. મિત્રો, તમે જોઈ શકો છો કે મોટી મોટી એલઈડી સ્ક્રીન ને સાઉન્ડ સિસ્ટમનું કામ મિત્રો બધું પૂરું થઈ ગયું છે. મિત્રો, સામે તમે જે જોઈ રહ્યા છો જે મુખ્ય સ્ટેજ છે, જ્યાંથી પૂજ્ય શ્રી મોરારી બાપુનું રામકથાનું પ્રારંભ થશે મિત્રો. અને સ્ટેજનું મિત્રો 90% કામ મિત્રો પૂરું થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો કે સ્પીકર ને સાઉન્ડ સિસ્ટમ ને બધું લાગી ગયું છે મિત્રો. લોકો માટે બેસવા માટે મોટા મોટા ગાદલા બંને બાજુ મિત્રો અહીંયા પહોંચી ગયા છે. મિત્રો, તમે જોઈ શકો છો કે બેસવા માટે ગાદલાની વ્યવસ્થા અને એલઈડી સ્ક્રીન મિત્રો થોડા થોડા અંતરે કરવામાં આવેલી છે. આ તમે જોઈ રહ્યા છો તે રામકથાનું મુખ્ય ડોમ છે મિત્રો, જ્યાંથી પૂજ્ય શ્રી મોરારી બાપુ રામકથા વાંચશે અને અહીંયા ગાદલાની પણ વ્યવસ્થા થઈ ગઈ છે મિત્રો. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. સંપૂર્ણ માહિતી હું તમને આ ભવ્ય રામકથાની તૈયારી આપવાની છું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો કે મોરારી બાપુનું કથાનું મિત્રો જ્યાંથી લાઈવ પ્રસારણ થશે તે આ ગિમ્બલ અહીંયા મૂકવામાં આવેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંથી જ પૂજ્ય શ્રી મોરારી બાપુનું લાઈવ પ્રસારણ થશે મિત્રો. વિડીયો મિત્રો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. સંપૂર્ણ માહિતી હું તમને પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથાની તૈયારીનું આપવાનું છું. મિત્રો, તમે જોઈ શકો છો કે એકદમ નવે નવા મિત્રો અહીંયા એર કન્ડિશનર કુલર મિત્રો અહીંયા લેવામાં આવ્યા છે. જે લોકો રામકથા સાંભળવા આવશે મિત્રો તેમના માટે ગરમી ન થાય તેના માટે મિત્રો કુલર મગાવવામાં આવે છે. અહીંયા મોટા તમે જોઈ શકો છો કે મોટા મોટા સ્પીકરને ફિટિંગ માટે મિત્રો અહીંયા બધું પહોંચી રહ્યું છે. સામે તમે જે જોઈ રહ્યા છો તે રામકથાનો મુખ્ય સ્ટેજ છે અને સ્ટેજની બંને બાજુ મિત્રો એલઈડી સ્ક્રીનને મૂકવામાં આવેલું છે.
મિત્રો, સામે તમે જે જોઈ રહ્યા છો તે ફનમલની બાજુમાં આવેલો ગેટ છે, જ્યાંથી રામકથા સાંભળવા આવતા લોકોને બધાને અંદર આવવાનું રહેશે. અને અંદર આવશો એટલે તરત જ મિત્રો અહીંયા મોટા મોટા પાણીના મિત્રો ટેન્ક મૂકવામાં આવેલા છે. જે લોકો પ્રસાદી લઈને બહાર નીકળશે ત્યાં અહીંથી જ મિત્રો પ્રસાદી લઈને બહાર નીકળશે. આ મારી પાછળ તમે જોઈ રહ્યા છો મિત્રો, વિશાળ પ્રસાદી માટેનો મિત્રો મોટો ડોમ બનાવવામાં આવ્યો છે. આ તમે જોઈ શકો છો કે જ્યાં લોકો પ્રસાદી લેશે મિત્રો ત્યાં કેવડા કેવડા મોટા મોટા મિત્રો પંખા મૂકવામાં આવેલા છે. આ તમે જોઈ શકો છો કે વિશાળ મિત્રો 5 પંખા આ ડોમમાં મૂકવામાં આવેલા છે. તમે જોઈ શકો છો કે આ ડોમ કેટલો મોટો છે મિત્રો. આ પંખાની સાઇઝ જુઓ મિત્રો તમે. આવા મિત્રો વિશાળ મોટા 5 પંખા મૂકવામાં આવેલા છે, જ્યાં લોકો અહીંયા પ્રસાદી લેશે. લાઇટ્સની વ્યવસ્થા અને સાઉન્ડ સિસ્ટમની વ્યવસ્થા મિત્રો ધીમે ધીમે થઈ રહી છે. તમે જોઈ શકો છો કે કામ બધું મિત્રો ધીમે ધીમે થઈ રહ્યું છે. આ વિશાળ મિત્રો અહીંયા પંખા મૂકવામાં આવેલા છે. તો વિડીયો મિત્રો છેલ્લે સુધી જોજો, હું સંપૂર્ણ માહિતી મિત્રો હું તમને મારી ચેનલમાં બતાડીશ, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. મિત્રો, આ છે રસોડા વિભાગના દ્રશ્યો, હું તમને દેખાડી રહ્યો છું કે ટનોના મોઢે મિત્રો અહીંયા અનાજ કરિયાણું પહોંચશે અને ભાવિકો મિત્રો અહીંયા બધા પ્રસાદી લેશે મિત્રો. આ તમે જોઈ શકો છો કે કરિયાણું મિત્રો બધું અહીંયા પહોંચી ગયું છે મિત્રો, તમે નિહાળી રહ્યા છો. અત્યારે આપણે રસોડા વિભાગમાં છીએ મિત્રો. ટનાના મોઢે મિત્રો લોટ ને ચણાનો લોટ ને બુંદી ગાંઠિયા ને આ તમે જોઈ શકો છો કે આ ઘીના ડબ્બા મિત્રો આ પડ્યા છે. આ મિત્રો ઘીના ડબ્બા પહોંચી રહ્યા છે અત્યારે. આપણે અત્યારે છે મેગા રસોડાના કિચન વિભાગમાં મિત્રો, જ્યાં અનાજ કરિયાણું ટનોના મોઢે ઉતરશે મિત્રો. ચણાનો લોટ મિત્રો, આ તમે જોઈ શકો છો કે ચણાનો લોટ અને ઘઉંનો લોટ ને બધું અહીંયા પહોંચી ગયું છે મિત્રો. ટનોના મોઢે મિત્રો અહીંયા કરિયાણું ને પહોંચશે અને પ્રસાદીમાં લોકો પ્રસાદ લેશે મિત્રો. તમે જોઈ શકો છો કે આપણે રસોડા વિભાગમાં અત્યારે પહોંચી રહ્યા છીએ. અનાજ કરિયાણું મિત્રો ધીમે ધીમે અહીંયા પહોંચી રહ્યું છે અને બે જ દિવસમાં મિત્રો પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથાની તૈયારી મિત્રો થઈ રહી છે મિત્રો. તો મિત્રો આપણી સાથે છે જગદીશભાઈ માકાણી. તો આપણે પૂજ્ય શ્રી મોરારી બાપુનું અન્નક્ષેત્ર જ્યાં થવાનું છે તો તેમની થોડીક માહિતી તેમની પાસેથી લેશું. તો થોડીક અમને માહિતી આપશો દાદા પૂજ્ય અન્નક્ષેત્રની?
હવે રામકથાની અત્યારે તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. હવે ફક્ત અમારા હાથની અંદર 2 દિવસ છે. તો અત્યારે રસોડાની અંદર જે કાચી સામગ્રીઓ કે તેલ, ઘી, લોટ અથવા તો મસાલા, એ બધી વસ્તુઓ અત્યારે પૂરજોશમાં આવકમાં ચાલુ છે અને અમે એની વ્યવસ્થાના ભાગરૂપે અમે સ્ટોર રૂમની અંદર અત્યારે ગોઠવણ કરી રહ્યા છીએ.
અને આ રામકથામાં જે 10 દિવસ ભાવિકો અને શ્રદ્ધાળુઓ જે અહીંયા કથા વાંચવા આવશે, સાંભળવા આવશે, તો કેટલા હજાર લોકો અહીંયા પ્રસાદી લેશે?
અંદાજ દરરોજ 15થી 20 હજારની ગણતરી રાખી અને અમે રસોડાની બધી આગમી તૈયારીઓ કરી રાખી છે. અત્યારે શુદ્ધ ઘીના 150 ડબ્બા પણ આવી ચૂક્યા છે અને હજુ પણ અમારી પાસે બીજો માલ આવવાની ઘણું લાંબુ લિસ્ટ છે. એટલે જેમ જોશે એમ દરરોજે દરરોજનો માલ ફ્રેશે ફ્રેશ આવશે.
ખૂબ ખૂબ ધન્યવાદ તમારો, તમે સંપૂર્ણ માહિતી આપી. મિત્રો, તમે જોઈ શકો છો કે મોટી મોટી કડાઈઓ અને ચૂલા ઉપર ગોઠવાઈ ગઈ છે. મિત્રો, તમે નિહાળી રહ્યા છો અત્યારે રસોડા વિભાગનો વિભાગ. મિત્રો, મોટી મોટી કડાઈઓ ચૂલામાં ગોઠવાઈ ગઈ છે અને બધે બાજુથી મિત્રો સંપૂર્ણ તૈયારી ચાલી રહી છે. મિત્રો, થોડાક દિવસોમાં મિત્રો અન્નક્ષેત્ર શરૂ થઈ જશે અને પ્રસાદીનો વિભાગ શરૂ થઈ જશે. મિત્રો, આવા 15થી 20 મિત્રો મોટા મોટા ચૂલા બનાવવામાં આવ્યા છે રસોડા વિભાગમાં. આ તમે જે નિહાળી રહ્યા છો તે કિચન એરિયા છે અને સામે જે તે સ્ટોર રૂમ છે મિત્રો, જે આપણે તમને થોડી વાર પહેલાં મેં દ્રશ્યો દેખાડ્યા તે સ્ટોર રૂમના દ્રશ્યો છે. આ છે મિત્રો મેગા કિચન એરિયા મિત્રો, જ્યાં પ્રસાદી બનશે. મિત્રો, આવા અલગ અલગ મિત્રો 10થી 15 ચૂલા બનાવવામાં આવે છે અને પાણીનું કનેક્શન મિત્રો આમાં તમે જોઈ શકો છો કે દરેક ચૂલા ઉપર પાણીના પોઈન્ટ બનાવવામાં આવ્યા છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો, સંપૂર્ણ માહિતી હું તમને રામકથાની તૈયારીઓની બતાડીશ. મિત્રો, તમે જોઈ શકો છો કે કિચન એરિયામાં મિત્રો મોટા મોટા તોપ ને તપેલા ને મિત્રો બધું અહીંયા પહોંચી ગયું છે. બધી વસ્તુ મિત્રો ટ્રકમાંથી નીચે લોડ થઈ રહી છે અને અત્યારે ચોકડીમાં મિત્રો ધોવા માટે અહીંયા પહોંચી રહી છે. અહીંથી બધા વાસણો ધોવાઈને મિત્રો કિચન એરિયામાં પહોંચશે. આ તમે જોઈ શકો છો કે મોટા મોટા હજારો માણસોની રસોઈ બને એવડા એવડા તપેલા છે મિત્રો. આ સામે તમે જોઈ રહ્યા છો કે ટ્રકમાંથી મિત્રો સામાન નીચે લોડ થઈ ગયો છે. થાળીઓ, વાટકા, વાસણ, ગ્લાસ. આ મિત્રો આ તમે કડાઈ જુઓ મિત્રો, કેવડી મોટી છે. અત્યારે આ બધું વાસણ મિત્રો ધોવાઈને મિત્રો રસોડા વિભાગમાં પહોંચશે. અત્યારે આપણે છે જે રસોઈનો ચોકડી વિભાગ મિત્રો, જ્યાં વાસણ ધોવાના હોય છે. અને આ ચોકીઓ તમે જોઈ શકો છો મિત્રો, કેટલી બધી થપ્પા લાગી ગયા છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે ટ્રકમાંથી મિત્રો થાળી, વાટકા ને કેરબા ને બધું નીચે લોડ ઉતરી રહ્યું છે. માણસો બધા મિત્રો રસોડા વિભાગમાં કામ કરી રહ્યા છે અને આવા તો હજી કેટલાય ટ્રકો મિત્રો અહીં પહોંચશે. આ થાળી વાટકા મિત્રો બધા ચોકડી વિભાગમાંથી ધોવાઈને મિત્રો પછી કિચન એરિયામાં પહોંચશે. પાછળ પણ તમે જોઈ શકો છો કે બહેનો બધી કામ કરી રહી છે.
હજારો ને લાખોની સંખ્યામાં મિત્રો થાળી વાટકા અહીંયા પહોંચશે મિત્રો. આ થાળી વાટકાને બધું ધોવાઈને સાફ થઈને મિત્રો કિચન એરિયામાં પહોંચશે. અત્યારે આપણે ચોકડીના વિભાગમાંથી અહીંયા ચોકડી બનાવવામાં આવેલી છે અને બહેનો બધા વાસણો ઉટકી રહ્યા છે અને ધીમે ધીમે તેને આગળ સાફ કરી રહ્યા છે મિત્રો. સામે તમે જે જોઈ રહ્યા છો તે પ્રસાદી વિભાગનો મિત્રો મુખ્ય ડોમ છે. મિત્રો, સામે તમે જે મેદાનમાં જોઈ રહ્યા છો તે નાના નાના ટેન્ટ બનાવેલામાં આવેલા છે, જ્યાંથી લોકો પ્રસાદી લેવા માટે પ્રસાદ ઘર બનાવવામાં આવ્યા છે. અને પાછળ તમે જોઈ શકો છો મિત્રો કે જે લોકો કથા સાંભળવા આવતા છે તેના માટે મિત્રો એન્ટ્રી માટે નાના નાના એન્ટ્રી ગેટ બનાવવામાં આવ્યા છે. આ સામે તમે જોઈ રહ્યા છો ટ્રકમાંથી મિત્રો મોટા મોટા ખટારામાંથી ગાડલા અને બધું પહોંચી રહ્યું છે મિત્રો. તો ચાલો હવે તમને આગળ મુખ્ય ડોમ તરફ લઈ જાઉં મિત્રો. આ છે ભવ્ય શ્રી મોરારી બાપુનું મિત્રો રામકથાનું જે આયોજન થવાનું છે તે મુખ્ય ડોમ છે મિત્રો. મિત્રો, હજારોની સંખ્યામાં મિત્રો અહીંયા ખુરશીઓ ને ટેબલ ને મિત્રો બધું પહોંચી રહ્યું છે મિત્રો. તમે જોઈ શકો છો કે નવી નવી ખુરશીઓને બધું અહીંયા પહોંચી ગયું છે મિત્રો. હજી તો પાછળ મિત્રો ટ્રકમાંથી મિત્રો નીચે ખુરશીઓને બધું અહીંયા પહોંચી રહ્યું છે. આ તમે જોઈ શકો છો કે અહીંયા સ્ક્રીન બનાવવામાં આવશે અને સ્પીકરનું કામ પણ મિત્રો સંપૂર્ણ રીતે પૂરું થઈ ગયું છે. અલગ અલગ જગ્યાએ મિત્રો ખુરશીઓ અહીંયા પહોંચી ગઈ છે મિત્રો. હજારોની સંખ્યામાં મિત્રો અહીંયા ખુરશી પહોંચશે અને બેસવા માટે વ્યવસ્થા કરવામાં આવશે. આ તમે જોઈ શકો છો કે ખુરશીના મિત્રો થપ્પે થપ્પા લાગેલા છે મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો કે મુખ્ય ડોમમાં મિત્રો 10થી 12 મિત્રો અલગ અલગ એલઈડી સ્ક્રીન મૂકવામાં આવેલી છે. જે લોકો અહીંયા રામકથા સાંભળવા આવશે મિત્રો તે નજીકથી પણ મિત્રો સ્ક્રીનમાં મોરારી બાપુને નિહાળી શકશે. આ ભવ્ય વિશાળ મિત્રો ડોમ બનાવવામાં આવ્યો છે મિત્રો. તમે આની લંબાઈ જોઈ શકો છો કે કેટલી લંબાઈ છે મિત્રો. આવી વિશાળ એલઈડીની સ્ક્રીન મિત્રો 12થી 15 મિત્રો આ મુખ્ય ડોમમાં મૂકવામાં આવેલી છે. આવા જ અવનવા વિડીયો જોવા માટે મિત્રો મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને છેલ્લે સુધી હું મિત્રો રામકથાની આયોજનની તૈયારી હું તમને દેખાડીશ. આ પાછળ જોઈ શકો છો કે કેવડો મોટો વિશાળ મિત્રો ડોમ છે મિત્રો. મિત્રો, આ તમે જોઈ શકો છો કે મુખ્ય એન્ટ્રી ગેટનો આ દ્રશ્યો મિત્રો તમને દેખાડી રહ્યો છું. કલરથી મિત્રો રોડને પેન્ટ કરવામાં આવે છે અને શણગારવામાં આવશે મિત્રો. આ તમે જોઈ રહ્યા છો કે મિત્રો મોટા મોટા ડોમ બધા મિત્રો તાલપત્રીથી એકદમ કવર કરવામાં આવેલા છે. કદાચ વરસાદ બરસાદ આવે તો લોકોને કોઈ તકલીફ ન પડે મિત્રો. આ તમે નિહાળી રહ્યા છો મુખ્ય એન્ટ્રી ગેટનો નજારો મિત્રો, જ્યાં કલરથી મિત્રો શણગારવામાં આવશે.
આ બાજુ પણ મિત્રો એક ડોમ બનાવવામાં આવેલો છે, તે પણ તમને દેખાડીશ, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. આ છે rajkot રેસ રિંગ રોડનો મિત્રો એન્ટ્રી ગેટ.